રોગ અને દેશી ઉપાયો. 2 ચમચી કોથમીર ઉકાળીને તેનું સેવન કરો. તેનાથી મરડોમાં તાત્કાલિક રાહત મળશે. સવારે કંઈ ખાધા વગર 5 કિસમિસ ખાવાથી કબજિયાતમાં રાહત મળે છે. કેલોરામાં લવિંગ તેલના 2-3 ટીપાં ખાંડ કે બતાસા સાથે લેવાથી ફાયદો થાય છે. એક ગ્લાસ ગરમ પાણીમાં દોઢ ચમચી મધ નાખી કોગળા કરવાથી ગળામાં દુખાવો મટે છે અને અવાજ સાફ થાય છે. એક એક ચમચી મધ અને આદુનો રસ ભેળવીને સવાર સાંજ પીવાથી શરદી મટે છે. એરંડાના તેલમાં કપૂર મિક્સ કરીને સવાર સાંજ પેઢા પર ઘસો. આ ઉપાય પેઢા માટે ખૂબ જ ફાયદાકારક છે. 1 લીટર પાણીમાં જામફળના પાન ઉમેરીને ઉકાળો તૈયાર કરો. પાંદડાને એટલા ઉકાળો કે તેનો રસ પાણીમાં નીકળી જાય અને પાણી ઉકળેલા દૂધ જેવું ઘટ્ટ થઈ જાય. આ ઉકાળાથી વારંવાર કોગળા કરો. તેનાથી દાંતનો સૌથી ગંભીર દુખાવો પણ મટી જશે. હળદર અને ગરમ કરેલું દૂધ પીવાથી અને તેમાં ગોળ ઉમેરીને પીવાથી શરદી, ખાંસી અને શરીરના દુખાવામાં રાહત મળે છે. જામફળના તેલમાં ડૂબેલા રૂના બોલને દાંત પર રાખવાથી દાંતનો સડો અટકે છે અને દાંતના કીડા મરી જાય છે અને દાંતનો દુખાવો પણ ઓછો થાય છે. થોડું દેશી ઘી ગરમ કરો અને તેમાં એક ચપટી મીઠું ઉમેરો અને તેને તમારા હોઠ પર ઘસો. તમારા હોઠ ફાટવાનું બંધ થઈ જશે. જ્યાં પણ તમને ખાટલામાં કીડા દેખાય ત્યાં નારંગીની છાલનો ભૂકો કરો અને તેને ત્યાં રાખો, ખાટલામાં કીડા ગાયબ થઈ જશે. શેકેલી ડુંગળીને પીસીને તેમાં જીરું પાવડર અને ખાંડ મિક્સ કરી ખાઓ. તે હીટસ્ટ્રોકની અસરોને દૂર કરવામાં મદદ કરે છે. મોઢામાંથી દુર્ગંધ અને ચાંદા દૂર કરવા માટે દાડમની છાલને પાણીમાં ઉકાળો, તેને થોડીવાર મોઢામાં રાખો અને કોગળા કરો. જો તમને ખાંસી હોય તો અરબીનું શાક ખાઓ. તેનાથી ખાંસીમાંથી તાત્કાલિક રાહત મળશે. તુલસીના પાનનો રસ ખાંડમાં ભેળવીને પીવાથી અથવા દિવસમાં 2-3 વખત ડુંગળી ખાવાથી અથવા આમલીમાં પલાળેલું પાણી પીવાથી ગરમીથી બચી શકાય છે. બળી ગયેલી જગ્યા પર કેળાનો પલ્પ લગાવવાથી બળતરામાં રાહત મળશે અને ફોલ્લા થતા અટકશે.
કાતેચૂકની પાણીમાં ઉગાળીને ફોલ્લા પર ઘટ્ટ રીતે લગાવો અથવા ગાયના દૂધમાં બનાવેલા દહીંમાં પાકેલા કેળા મિક્સ કરીને ખાઓ, ફોલ્લા સંપૂર્ણપણે મટી જશે. શેરડીનો રસ કમળામાં ખૂબ જ ફાયદાકારક છે. તે કમળાના મૂળ કારણને નાબૂદ કરે છે. કપૂર પાવડરને નાળિયેર તેલમાં મિક્સ કરીને રાત્રે માથા પર લગાવો. સવારે સારા શેમ્પૂથી માથું ધોઈ લો, જૂ મરી જશે. ભમરીના કરડવાના કિસ્સામાં કરડેલી જગ્યા પર તાત્કાલિક કેરોસીન તેલ લગાવો, બળતરા ઓછી થશે. એક ચમચી તુલસીનો રસ, એક ચમચી આદુનો રસ અને એક ચમચી મધ ભેળવીને દિવસમાં 3થી 4 વખત ખાવાથી કફ અને ખાંસીમાંથી રાહત મળે છે. જો બાળકને બાળપણમાં બેલગીરીના બીજના દાણા મધમાં ભેળવીને આપવામાં આવે તો જીવનભર આંખો દુખતી નથી. મહિનામાં એકવાર આંખોમાં લીંબુના રસનું એક ટીપું નાખવાથી ક્યારેય આંખોમાં દુખાવો થતો નથી. જો તમે એક ચમચી વરિયાળીને 2 કપ પાણીમાં ઉકાળો અને આ મિશ્રણ દિવસમાં 2-3 વખત લો તો તમારા આંતરડા સારા લાગશે અને ખાંસી પણ ગાયબ થઈ જશે. સાપ કરડ્યો હોય તેવું જણાય કે તરત જ ડંખવાળી જગ્યાએથી જંતુરહિત સોય વડે થોડું લોહી કાઢો અને તેને વહેવા દો. દર્દીને સૂવા ન દો, તેને આત્મવિશ્વાસ વધારતા રહો. દૂધમાં ઘી ભેળવીને તેને પીવા આપો અને તરત જ હોસ્પિટલમાં લઈ જાઓ. શેરડીનો રસ કમળામાં ખૂબ જ ફાયદાકારક છે. તે કમળાના મૂળ કારણને નાબૂદ કરે છે. ગાજર વધેલા હૃદયના ધબકારા ઘટાડવામાં ગાજર ખૂબ જ ફાયદાકારક છે. ગાજરનો રસ પીવો, શાકભાજી ખાઓ અને સલાડ તરીકે ઉપયોગ કરો. રાત્રિભોજન પછી મોડી રાત સુધી જાગવું કે ખુલ્લા શરીરે ફરવું નુકસાનકારક છે, પરંતુ સવારનો તડકો ચોક્કસ લેવો જોઈએ. આ ઋતુમાં વ્યક્તિ ખૂબ જ આળસુ અનુભવે છે અને પથારીમાં રહેવા માંગે છે, પરંતુ આળસ કરવો યોગ્ય નથી. આ બાબતનું પાલન કરીને તમે સ્વસ્થ અને મજબૂત બની શકો છો. નબળાઈ: જે લોકો પાતળા છે તેમણે ભોજન સાથે 2થી 3 ચમચી મધ ખાવું જોઈએ અને સૂતા પહેલા ઠંડા સ્ક્રિપ્ટ દૂધમાં મધ ભેળવીને પીવું જોઈએ. થાક: એક ગ્લાસ ઠંડા પાણીમાં 1-2 ચમચી મધ ભેળવીને પીવાથી શરીરમાં ચપળતા આવે છે. અપચો: અપચાની સ્થિતિમાં પાલક ખાઓ અને ટમેટાનો રસ પીવો. પગના તળિયામાં બળતરા: જો પગના તળિયામાં બળતરા થતી હોય તો દૂધના મોટા ટુકડા કાપીને તળિયા પર ઘસો. કબજિયાત: કબજિયાત ટાળવા માટે બંને સમયે ભોજન પછી થોડો ગોળ ખાઓ.
થાંભલા: લીંબુ કાપીને તેના પર કાતેચું લગાવો અને રાત્રે છત પર રાખો. સવારે વહેલા ઉઠીને ચૂસો, તેનાથી પાઇલ્સમાંથી રાહત મળશે. લોહીવાળા હરસ: જામફળ કાપીને તેના પર એમોનિયમ ક્લોરાઇડની પેસ્ટ લગાવો. તેને રાતભર ખુલ્લામાં રાખો અને સવારે વહેલા ખાઓ. લોહીવાળા થાંભલાઓમાં તે ફાયદાકારક રહેશે. અસ્થમાના દર્દીઓએ પાણીમાં શેલડી ભેળવીને તેને ઉકાળવી જોઈએ અને પાણીમાંથી નીકળતી વરાળ શ્વાસમાં લેવી જોઈએ. આ ઘરેલું ઉપાય ખૂબ જ ફાયદાકારક છે. 4-5 લવિંગ લો અને તેને 125 મિલી પાણીમાં 5 મિનિટ સુધી ઉકાળો. આ મિશ્રણને ગાળી લો અને તેમાં એક ચમચી શુદ્ધ મધ ઉમેરો અને ગરમાગરમ પીવો. દિવસમાં 2થી 3 વખત આ ઉકાળો બનાવીને પીવાથી દર્દીને ચોક્કસપણે ફાયદો થાય છે. સ્નાન અને હવન પછી દરરોજ સફરજનના મૂળની છાલ અને શતાવરીનો ઉકાળો દૂધ સાથે પીવો. આનાથી ઉંમર અને બુદ્ધિ વધે છે. છ પિસ્તા, ત્રણ કિસમિસ અને ત્રણ કાળા મરીના દાણા સવાર-સાંજ 15 દિવસ સુધી ચાવવાથી વારંવાર પેશાબ થતો અટકશે. જો લાંબા સમય સુધી પાચનશક્તિ સારી ન રહે અને પેશાબની તકલીફ પણ ચાલુ રહે તો કેટલાક તત્વો કિડનીમાં એકઠા થઈને પથરીના રૂપમાં પરિણમે છે. જ્યારે પથરી બને છે ત્યારે કિડનીમાં અસહ્ય દુખાવો થાય છે, જે કમર સુધી જાય છે. જો પથરી 1 ગ્રામ જેટલી હોય તો આ સારવારથી તે ઓગળી જશે અને પેશાબ સાથે નીકળી જશે. સારવાર: ગાજર અને મૂળાના બીજ 10-10 ગ્રામ, ગોખરું 20 ગ્રામ, જવાખર 5 ગ્રામ અને હજરુલ યદુહ 5 ગ્રામ લો અને તેમને બારીક પાવડરમાં પીસી લો. આના 3-3 ગ્રામ પેકેટ બનાવો. એક માત્રા સાંજે 6 વાગ્યે, બીજો માત્રા રાત્રે 8 વાગ્યે અને ત્રીજો માત્રા સાંજે 4 વાગ્યે દૂધ પાણીથી લસ્સી સાથે લો. ખાંડની મીઠાઈને બારીક સમારેલી વરિયાળીના બીજ સાથે ભેળવીને ધીમે ધીમે ચૂસો. જ્યારે તે નરમ થઈ જાય ત્યારે તેને ચાવીને ખાઓ. જો તમે કાચા કે કાકરા ખાતા હો તો દિવસમાં ત્રણ વખત ગરમ દૂધ સાથે ઇસબગુલનું ભૂકું ખાઓ. ઘાને ચેપ ન લાગે તે માટે ગરમ ક્રીમ તમે સહન કરી શકો તેટલી ગરમ લગાવો. હડકવાથી છુટકારો મેળવવા માટે રાત્રે સૂવાના 5 મિનિટ પહેલા 2 ગ્રામ શેકેલી ફટકડી તમારા મોંમાં રાખો. જો બાળકોને પેટમાં દુખાવો થતો હોય તો તેમને આદુનો રસ 5 ગ્રામ, તુલસીના પાન અને દિવસમાં ત્રણ વખત પીસીને પીસીને ખાઓ. શિયાળામાં બાળકોના સ્વાસ્થ્ય માટે ચાર તુલસીના પાન પીસીને 50 ગ્રામ પાણીમાં ભેળવી દો.
સવારે તેને પીવા આપો. પેટના દુખાવા માટે તુલસીના પાનને ચાની જેમ ઉકાળીને સવારે પીવાથી ફાયદો થાય છે. છાતીમાં બળતરા થાય તો અડધા લીટર ઠંડા પાણીમાં લીંબુ નીચોવીને પીવો. જો વ્યક્તિએ ખૂબ દારૂ પીધું હોય તો પાણી દૂધમાં 6 માસા ફટકડી ભેળવીને તેને પીવા આપો અથવા 2 સફરજનનો રસ આપો. તુવેરના પાનનો રસ પીવાથી અફીણની અસર ઓછી થાય છે. અડધી છટંક અરહર દાળ પાણીમાં ઉકાળીને પીવાથી ભાંગનો નશો ઓછો થાય છે. કેળાને પચાવવા માટે 2 નાની એલચી પૂરતી છે. જો તમે ઘણી બધી કેરીઓ ખાધી હોય તો તેને પચાવવા માટે થોડું મીઠું ખાઓ. જો મોઢામાંથી દુર્ગંધ આવતી હોય તો જાડા દાડમના છાલને પાણીમાં ઉકાળો અને કોગળા કરો. જો માછલીનું હાડકું ગળામાં ફસાઈ જાય તો કેળું ખાઓ. જો તમને હેડકી આવે છે તો ફુદીનાના પાન અથવા લીંબુ ચૂસો. વજન ઘટાડવા માટે ગરમ પાણીમાં મધ અને લીંબુ ભેળવીને પીવો.